સાથે તમારો એવો જીવન સાથી તમને મળ્યો છે જે ભગવાનમાં ભક્તિ રાખે છે. બાકી અત્યારે ક્લબમાં અને બજારમાં ફેરવનારા ઘણા મળી શકે, પણ હવેલી એ લઈ જાય એવું કોઈ પાત્ર મળે તો એ સૌભાગ્ય માનજો તમારી સાથે. સૌથી મોટા સૌભાગ્યની વાત એ કે એ તમને યાદ અપાવે કે આજે આ ઉત્સવ છે, આટલું જરૂર કરજો, આજે આ છે, આજે દર્શન કરીને જજો, લો આ પ્રસાદની કણિકા, તમે ઓફિસમાં જતા હો તો પ્રસાદી મિશ્રી લઈને જજો. આ તમને મળે છે ને એ પણ બહુ મોટા સૌભાગ્યની વાત છે. આ સાધારણ વસ્તુ નથી, આ બહુ મોટી વાત છે. જીવનમાં સારું પાત્ર મળવું અને એમાં પણ ભગવાનની ભક્તિ કરતું પાત્ર મળવું એ બહુ મોટા સૌભાગ્યની વાત છે. કારણ તમને એમ લાગે કે તમે બહુ મહેનત કરો દુકાને જઈને એટલે કમાઈને લાવો છો, ખરેખર તમારી પાસે લક્ષ્મી એટલે આવે છે કે તમારા ઘરે તમારા ઘરવાળા સેવા કરે છે એટલા માટે, એ પ્રભુને રીઝવે છે એટલા માટે લક્ષ્મીજી તમારા દુકાનના દરવાજેથી ઘરમાં ઘૂસે છે. કારણ એક જ છે, કારણ કે લક્ષ્મીનો નાથ એને રોજ તમારા ધર્મપત્ની ઠાકોરજીને એવા લાલ લડાવે કે ત્યાં જ્યાં ઠાકોરજી પ્રસન્નતાથી બિરાજતા હોય ત્યાં લક્ષ્મીજી કોઈ પણ રસ્તો ગોતીને આવી જ જાય છે.